હેલો એન્ડ નમસ્તે મિત્રો, મારું નામ છે સુહાની અને હું આપ સૌનું દિલથી સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. I hope કે તમે બધા મજામાં હશો. સૌ પ્રથમ તો આ વિડીયો જોવા બદલ દિલથી આભાર. તમે અહીં આવ્યા છો એટલે એ વાત સાબિત થાય છે કે તમને કંઈક નવું શીખવાની, સમજવાની અને મનોરંજન મેળવવાની ઈચ્છા છે અને બિલકુલ એ માટે જ આ ચેનલ બનાવવામાં આવી છે. આપનો કિંમતી સમય આપવા બદલ દિલથી આભાર. તમે જોઈ શકો છો વ્યૂ કેટલો સુંદર છે. દૂરથી મંદિર જોવાનો એક અલગ જ આનંદ છે. જો દૂરથી મંદિર આટલું સુંદર હોય તો અંદર જતાં કેટલું સુંદર હશે આ મંદિર. દરેક પગલાં સાથે એમ લાગે છે કે ISKCON મંદિર વધારે નજીક આવે છે અને એની સાથે મનની ભક્તિ વધારે વધતી જાય છે. આ રસ્તામાં ચાલતા ચાલતા મને હંમેશા એવું લાગે છે કે જ્યારે તમે ઈશ્વરની દિશામાં ચાલો છો ત્યારે રસ્તો પોતે સુંદર બની જતો હોય છે. જો તમે પણ ક્યારેય ISKCON મંદિર દૂરથી જોઈને મનમાં શાંતિનો અનુભવ કર્યો હોય તો કહો કે તમને શું લાગ્યું? હવે આપણે આવી ગયા છીએ મંદિરના પ્રવેશ દ્વાર પર, જ્યાં સફેદ પથ્થર પર બનેલી સુંદર કલાત્મક કોતરણી ખૂબ જ સુંદર લાગે છે. હવે આપણે પહોંચી રહ્યા છીએ મુખ્ય હોલ તરફ. મુખ્ય હોલ એકદમ વિશાળ છે. મધ્યમાં લાઇટિંગ એટલી સુંદર લાગે છે કે જાણે આકાશમાં ગંગા ચમકે છે. મિત્રો, મંદિરમાં ઊભા રહીને ક્યારેક આપણે પોતાની બધી જ ચિંતા ભૂલી જતા હોઈએ છીએ. હવે આપણે આગળ નજર કરીએ તો જમણી બાજુ વિરાજમાન છે જગન્નાથજી અને ડાબી બાજુ વિરાજમાન છે બલદેવજી અને નિર્મળ મુખવાળા વચ્ચે વિરાજમાન છે સુભદ્રાજી. હવે આપણે દર્શન કરી રહ્યા છીએ શ્રી શ્રી રાધા નીલમાધવજીના, અત્યંત મનોહર અને કરુણાભર્યા રૂપમાં, અને તેમની બાજુએ સૌંદર્ય અને સ્નેહની પ્રતિમૂર્તિ શ્રી રાધા રાણી. આજે આ પવિત્ર સ્થળે આવીને જે શાંતિ અને સકારાત્મકતા મળી છે એ શબ્દોમાં વર્ણવી શકાય તેમ નથી. હવે આપણે દર્શન કરશી શ્રી શ્રી સીતારામ, લક્ષ્મણજી અને હનુમાનજીના. આવું સરસ મજાનું ભગવાનનું રૂપ જોઈ મન શાંત થઈ જાય છે. આ ISKCON સંસ્થા 1966માં શરૂ થઈ છે. ISKCONનું મુખ્ય ધ્યેય એવું છે કે કૃષ્ણ ભક્તિનો પ્રસાર કરવો, ભગવદ્ ગીતા અને ભાગવત મૂલ્ય ફેલાવવું. મંદિરની બહાર અને અંદર જ્યાં જુઓ ત્યાં તમને કલા અને સૌંદર્ય જ જોવા મળે છે.
कनाडा, जर्मनी, इटली, अमेरिका में 120 मंदिर है, जापान में, ऑस्ट्रेलिया में, रशिया में, सभी जगह मंदिर है। सऊदीया को छोड़ के दुबई में, शारजा में, अजमान में, सब जगह है।
અચ્છા, હરે કૃષ્ણ.
हरे कृष्ण।
અહીં તમને ભગવદ્ ગીતા, કૃષ્ણની લીલાઓ, પ્રેરણાત્મક આધ્યાત્મિક પુસ્તકો, તુલસીની કંઠીમાળા, જપમાળા, રાધાકૃષ્ણના સુંદર ફોટો ફ્રેમ્સ, પૂજા માટેના દીવડાઓ, અગરબત્તી, ચંદન, નાના મોટા ભક્તિ ગિફ્ટ, અહીં તમને તમામ પ્રકારની વસ્તુઓ મળી જશે.
મારી મિત્રએ મને ખૂબ પ્રેમથી તિલક કર્યું. એ ક્ષણ તો મારી માટે ખૂબ જ ખાસ લાગી. ફરી પાછા આપણે બહારથી ભગવાનના દર્શન કરી લઈએ. મંદિરનું વાતાવરણ પણ એટલું સુંદર અને સકારાત્મક છે કે ઘરે જવાનું અહીંથી કોઈને મન જ ના થાય. મંદિરની બહાર નીકળતા પણ મન એ જ કહે છે કે થોડું વધુ સમય અહીં બેસી જવાય, થોડી વધુ કૃપા મેળવી લેવાય. ખરેખર ISKCON મંદિર એ માત્ર મંદિર નહીં, પણ આત્માને શાંતિ અને પ્રેમ આપતું સ્થાન છે. ISKCONનું સુંદર આર્કિટેક્ચર, સફાઈ, મેનેજમેન્ટ બધું એટલું પરફેક્ટ છે કે દરેક મુલાકાત એક યાદગાર બની જાય છે. એકવાર પરિવાર સાથે અહીં આવજો, મિત્રો સાથે આવજો અથવા તો એકલા ભગવાન સાથે સમય પસાર કરવા જરૂર આવજો. પરંતુ ચોક્કસ કહું કે અહીં આવતા દિલને એક નવી શાંતિ અને નવી પોઝિટિવ એનર્જી જરૂર મળે છે. આજે મંદિરની અંદર બેઠા બેઠા હું ફક્ત એક જ બાબતને ધ્યાનમાં રાખતી હતી કે જીવનની દોડધામ વચ્ચે પણ ભગવાન આપણા માટે હંમેશા અહીં હાજર બેઠા છે. તેમના દર્શન લેવા, તેમનું નામ સમજવું અને જીવનની સત્ય શાંતિ છે એ જાણવી. આ બધું મળીને એક એવું વાતાવરણ તૈયાર કરે છે કે જ્યાં મનની દરેક ચિંતા આપોઆપ ઓછી થવા લાગે છે. તો મિત્રો, હવે આપણી આજની આ બ્યુટીફુલ સ્પિરિચ્યુઅલ જર્ની અહીં પૂરી થવા આવી છે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે આ વ્લોગ તમે અંત સુધી જોઈ રહ્યા છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો તો આજ માટે બસ આટલું જ. ફરી મળીએ નવા વ્લોગમાં.